તો hey guys, welcome back to my new video. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને તમે બધા કેમ છો? તો આજે સન્ડે છે અને આજે હું ને મારો ભાઈ બહુ વહેલા ઉઠી ગયા છીએ. તમે ટાઈમ જોઈ શકો છો, કારણ કે મારે ને મારા ભાઈને આજે સન્ડે છે એટલે લાલ દરવાજા જવાનું છે મંદિરે, ખોડિયાર માતાજીના મંદિરે. તો હું તૈયાર થઈ ગયો છું અને મારો ભાઈ તૈયાર થઈ ગયો છે. તો ચલો ખોડિયાર માતાજીના મંદિરે. સો ગાઈઝ, મંદિરેથી ઘરે આવી ગયા છીએ અને સાથે સાથે અમે ઇડલી વડા લઈને આવ્યા છીએ. તો મારો ભાઈ બેસી ગયો છે નાસ્તો કરવા. તો ગાઈઝ, અમે જમી કાઢવીને નવરા થઈ ગયા છીએ અને અમે બધા અત્યારે જોઈએ છે ક્રાઇમ પેટ્રોલ. એમાંથી કંઈક શીખવા મળે
क्या क्या बात कर रहे हैं?
કે કઈ રીતે હું કરવાનું.
કેમ તાર ચોરી કરવાની છે?
હા, ચોરી કરવાની એવું આમાં એપિસોડ આવે છે એટલે કહું છું.
હવે જોયા પછી શું પ્લાન છે?
પ્લાન તો કાંઈ નથી, લેસન કરવા બેહવાનું, કાલે સ્કૂલે જવાનું છે એટલે. અમારા માસીનો છોકરો આવ્યો છે મારા ઘરે.
આજે ભીયો જવાનો.
આજે એને મૂકવા જવાનું છે હમણાં રોંઢે, એટલે ખુશ છે બહુ, એને ઘરે જવાનું છે એટલે ઈ. તો ગાઈઝ, મારું લેસન બધું કમ્પ્લીટ થઈ ગયું હતું અને અત્યારે અમે આવ્યા હતા મારા માસીના ઘરે, મારા માસીના છોકરાને મૂકવા. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો ગાઈઝ, ઘરે આવી ગયા છીએ અને તો આજે તમે વ્લોગમાં જોયું કે સવારે અમે મંદિરે ગયા હતા અને રોંઢે મારા માસીના છોકરાને મૂકવા ગયા હતા. તો અમારા ઘરમાં કોઈને મજા નથી, મારા ભાઈને પણ મજા નથી અને મારા પપ્પાને પણ મજા નથી. તો તમે પણ વાતાવરણ ખરાબ છે એટલે ઘરમાં રહેજો અને સેફ રહેજો. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. Good bye.